કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આપણા ગુજરાતી વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ સીતારામાં એ પગ્યા લાગવા અને આપણે હાલ્યા જઈએ છીએ. અને હા, જોઈ લો, આપણા મિત્રો હાલ્યા જાય છે અને આપણે હાલો તે દર્શન કરાવું તમને જે સીતારામાના. અને આજ છે હાત્યામાં, આ તે છે એક યુટ્યુબર છે એ તે પણ ભાઈને બિચારાને આઈડી ઉડી ગઈ 500 સબસ્ક્રાઈબર વાળી, એટલે બે ગળવો પડી ગયો હમણાંથી. બાકી એ જે તમારા ખેડૂતના વિડીયો મેકતા હતા ને, બાકાજી બોલાવતો એ છે. તો હાલો તો દર્શન કરું. એ ભાઈ, તમે બૂટ એમ મેકતા જાવ અહીંના, એમ તો તમારે ગેરકાનૂની કાયદો નથી. અને આ જોઈ લો મિત્રો, અત્યારે અમે આપણે હવે પૂજી જશે સીતારામાં. તો જોઈ લો, તમે પણ દર્શન કરી લો, મેં પણ દર્શન કરી લીધા. જો મિત્રો, આવા ડેક ડેકડા કરવા પડે. આપણે સીતળામાં આવ્યો હોય ને એટલે જોઈ લો, આ પણ કેટલા ડેક ડેકડા, આ એ બધા ઝીણા ઝીણા છે, દેખાય છે ને. આપણે બહુ મોટો કરવાનો. જોજો, લ્યો તમે, આ ઝીણા ઝીણા ડેક ડેકડા કરેલા આમાં બધી. આ જે આવે એ બધા જેટલા ઘરના સભ્યો હોય એટલા ડેક ડેકડા કરતા જાય. તો જોઈ લો, આપણે આ મિત્ર પણ ડેક ડેકડા કરે છે. બસ બસ, ચેવડો કરવા ભાઈ, એટલો ભાઈ ઘણો એવડો નકામ નકામા એક પાણા પડી જાય ને. અને આ જોઈ લો, આ જોઈ લો, આ તમે આ કંઈક મોટો જણા છે એટલે બહુ મોટો ડગડગડો કર્યો. હા ભાઈ, ડેગડેગડો એવડો કર્યો એટલે આમ જાડો છે ને, એટલે એને જાડો કરવો પડે ને.
જો મિત્રો, અત્યારે આપણે વાડી આવી ગયા છે ને આજ કાંઈ આપણે આજે અત્યારે વિડીયો ચાલુ કર્યો છે. 5 વાગવા આવી ગયા છે ને આ જોઈ લો, આપણે આ મગનો સાહ છે અને આ છે કળથી બધી વાવેલી અને આ છે અહીંની માંડવી. અને અત્યારે આપણે આવી ગયા છીએ મરસા ઉતારવા. સવારમાં બ્લોક ચાલુ કર્યો હતો, તે અત્યારે ઠેઠ 5 વાગ્યે ઠેઠ ચાલુ કર્યો આપણે પાછો, કેમ કે બપોરે ખુવાઈ ગયું સરખાઈનું, સરખું ફૂલ ફૂલ ખાઈને ખુવાઈ ગયું એટલે કાંઈ બ્લોક ચાલુ ન કરી જાય. જોઈ લો, તે માંડવીમાં ખડે થઈ ગયું છે હવે તો. અને આ છે કાકડીનો વેલો, જોઈ લો તમે. અને મરચાં ઉતારવાના તારે તો હાલો આપણે જલ્દીથી મરચાં ઉતારવા મળ્યું. જલ્દીથી 10 જબલા ઉતારવાના, ઝાઝા નહીં ઉતારવાના, 10 ઉતારવાના, 10 મરચાં ઉતારી નાખ્યા છે. 10 જબલા મરચાંના ઉતરી ગયા છે અને કોક કોક મરચાં આપણે આમાં પડ્યા રહ્યા તો તોડતા તોડતા રહી ગયા છે. અને અત્યારે હવે સાંજ પડી ગઈ છે અત્યારે. તો જો મિત્રો, એક ગાડી આપણે આવડે આ ઉતરી ગઈ છે અને એક ગાડી આપણે મોટરમાં મૂકી છે. અને આ બધી આપણે આ મરચી છે, આ આગે સુધી આપણે આપ્યો તો છે ને, એટલે રિઝલ્ટ એવું આવે નહીં. પણ જોઈ લો, મરસા બરસા ઉતરી જાય તો નાના નાના રહ્યા, નાના નાના રાખ્યા છે બધા. તો જોઈ લો, ધૂમ ઘેર છે મરસા છે. આજના વિડીયોના અહીંયા પૂરા કરી દેવી, સાંજ પડી ગઈ છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બધા મિત્રોને શેર કરી દેજો કે આપણે ફાર્મિંગ જોઈ લો કેવડે બધી મોટી દબડી કરવી ફાર્મિંગ. તો આજના વિડીયોના એન્ડ કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, મળવી નેક્સ્ટ વિડીયોમાં.